રાજ્યના પુરવઠા ખાતાએ કેવાયસી મુદ્દે ભારે કડક વલણ અપનાવ્યું ગઈકાલ સાંજ પછી ઓનલાઈન એકાએક લેવાયેલા નિર્ણય અનુસાર જે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ કાર્ડ ધારકોનું ઈ કેવાયસી તારીખ તેરમી સુધીમાં સંપૂર્ણ થયું છે તેઓને જ પુરવઠો આપવામાં આવશે આ સાથે જ જે કાર્ડ હોલ્ડરોના ઈ કેવાયસી કામગીરી બાકી છે તેઓને આજથી જ અનાજ મીઠું સહિતનો પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો એટલું જ નહીં આવા બાકી રહેલા તમામ એનએસએફએ ટેમ્પરરી કાર્ડ પણ તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યા અને આ કાર્ડ હોલ્ડરોના કાર્ડ ઓનલાઈન કોઈ પ્રક્રિયામાં દેખાશે નહીં આ દરમિયાન દુકાન એસોસિએશનના હિતુ જાડેજા સહિતના આગેવાનોએ જણાવ્યું હતું કે પુરવઠા તંત્રએ અચાનક આ નિર્ણય લીધો છે જેના કારણે આગામી દિવસોમાં દુકાનદારો અને કાર્ડ ધારકો વચ્ચે ભારે ઘર્ષણના બનાવો બનવાની શક્યતાઓ છે ઈ કેવાયસી બાબતમાં અમે એટલું કહેવા માંગીએ છીએ કે સરકારે જે તારીખ આપી દે કે આટલા દિવસમાં કેવાયસી થઈ જવું પણ એમાં ક્યાંક ને ક્યાંક એવું જોવા મળે છે કે કેવાયસી બાબતમાં ચોક્કસ આયોજન કરવું જોઈએ ક્યાંક આયોજન નથી જ્યારે ઝોનલ કચેરીમાં કહેવાય કરી આપવામાં આવે ઝોનલ કચેરીમાં રેશન કાર્ડની કામગીરી એટલી બધી છે જેથી કરીને કહેવાય છે લોકોને લાંબી લાઈનો ઊભી રહે એટલે ત્યાં લોકો કંટાળી જાય છે એટલે ચોક્કસ આયોજન કરવું જોઈએ જેવી રીતે ચૂંટણી કાર્ડની બાબત છે આધાર કાર્ડની બાબત છે શ્રમ કાર્ડની બાબત છે આ બધી પંચવર્ષીય યોજના જેવી યોજના થઈ જાય છે એટલે ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થાના હિસાબે આ બધા પ્રશ્નો ઊભા થાય છે એના માટે કાયદેસર ક્યાંક વ્યવસ્થિત વ્યવસ્થા કરવી જોઈએ વ્યવસ્થા કરી અને આનું આયોજન કરવું જોઈએ કારણ કે જો આ મહિને કેવાયસી વગરના લોકોને જો જથ્થો નહીં મળે તો દુકાનદારો અને ગ્રાહકોને સીધું ઘર્ષણ થશે એટલે આવનારા દિવસોમાં અમારી વિનંતી છે કે કેવાયસી બાબતમાં પ્રેસ મીડિયામાં જાહેરાત કરવામાં આવે હજી એક મોકો આપવામાં આવે અને પછી કંઈ સરકારને વિચારણા કરે પુરવઠા મંત્રીએ મેં અગાઉ કીધેલું હતું કે ભાઈ જે કેવાયસી નહીં કરેલું હોય તેમને જથ્થો મળશે આજે એવું જાણવા મળ્યું કે પુરવઠા મંત્રીએ એવું કીધું કે ભાઈ આ લોકોને હજી પણ જથ્થો મળે પણ સરકારમાંથી એવું કહેવામાં આવ્યું સરકારે તો જાહેરાત કરી દીધી છે કે ભાઈ કેવાયસી વગરના લોકોને માલ નહીં મળે તો ક્યાંક ને ક્યાંક સરકારમાં થોડુંક સંકલન કરી અને આ બાબતમાં યોગ્ય થાય એવી અમારી વિનંતી રાજ્ય સરકાર દ્વારા જ્યારે એકત્રીસ ડિસેમ્બરને એ કેવાયસી માટેની છેલ્લી મુદ્દત નક્કી કરવામાં આવેલી હતી ત્યારે દુકાનદારો મારફત એવો મેસેજ મુકાવવામાં આવ્યો હતો કે આ એકત્રીસ ડિસેમ્બર પહેલાં જે લોકો કેવાયસી નહીં કરાવે તેઓને આવતા મહિનાથી જથ્થો મળશે નહીં પરિણામે પબ્લિકનો ધાડેધાડા જનરલ કચેરી ખાતે જ ગયા અને ઈ કેવાયસી માટે પબ્લિક એમ છે કે રઘવાઈ થઈ પરંતુ આ પરિસ્થિતિને થાળે પાડવા માટે આપણા પુરવઠા બધાને એક એવું નિવેદન આપેલું કે દુકાનદારોની વિકૃત માનસિકતા માનસિકતાના કારણે આ ઘટના ઘટેલી છે હકીકતમાં ઈ કેવાય નહીં થઈ હોય તેવા લોકોને પણ અનાજ મળશે આના કારણે લોકોમાં ઈ કેવાયસી માટે ઉદાસીનતા આવી અને આજે પાંચ મહિના પછી પણ ત્રીસ જેવા લોકો છે જે ઈ કેવાયસીથી વંચિત છે કરાવી શક્યા નથી હવે મે મહિનાથી સરકારશ્રી એક એક એવો આદેશ બહાર પાડ્યો કે જે લોકોને ઈ કેવાયસી નથી તેને અનાજ નહીં મળે એટલે ચાલુ મહિનામાં જે લોકોને ઈકેવાયસી નથી એને અનાજ નહીં મળે આ લોકો જો ચાલુ મહિનામાં કેવાયસી કરાવી લેશે અને જૂન મહિનાનું પણ આ મહિનામાં વિતરણ કરવાનું હોય જૂન મહિનાનું અનાજ લેવા જશે ત્યારે જૂન મહિનામાં આ લોકોએ અગાઉથી ઈ કેવાયસી નહોતું કરેલું એ લોકોનો જથ્થો ઓલરેડી સરકારે ફાળવેલો નથી માટે જૂન મહિનામાં ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે સંઘર્ષ થવાની પૂરેપૂરી શક્યતા છે અમારી માંગ છે કે જૂન મહિનામાં જે પચાસ ટકા અથવા તો જે ઈ કેવાયસી જેનું થયેલું છે એટલો જથ્થો ફાળવેલો છે એ પૂરેપૂરો જથ્થો ફાળવવામાં આવે અને મે મહિનાની અંદર સરકારશ્રીએ જેમ પોસ્ટ ઓફિસથી માંડીને બીજા તંત્ર દ્વારા ઇ કેવાયસીની જે ઝુંબેશ ચલાવી છે એ મે મહિનામાં ઝુંબેશ પૂરી થઈ જાય તો ગ્રાહકોને પૂરેપૂરું અનાજ મળી જાય અને વેપારીઓને એનું મળવાપાત્ર કમિશન મળી જાય